જી મહારાજ, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવ. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. બોલો, કાલે શું આવ્યું હતું? બહુ સરસ વાત આવે છે.
જેતપુરના કણબી હરજી કાપડિયાને ટાઢિયો તાવ આવતો હતો. તે બાવે દોરો બાંધીને ઉતાર્યો. ટાઢિયો તાવ એવો, એક દી આવે પછી એક દી ન આવે, એકાત્રિયો આવે, આવે તે ગોદડું ઓઢાડવું પડે. એટલા બધા ગોદડા ઓઢાડો ને તો હજી ઓઢાડો, હજી ઓઢાડો, પછી ઉતરી જાય તાવ, પછી ગોદડા ફગાવી દે. હું આ ગોદડા લાવ્યા છો, એસી ચાલુ કરો, એસી ચાલુ કરો, ગરમી થવા મળે. આ શરીરમાં એવા બધા રોગો છે ને. ટાઢિયો તાવ આવતો હતો તે બાવે દોરો બાંધીને ઉતાર્યો. પછી તેને ડોશીએ કહ્યું છે, ભાઈ તારો તાવ તો બાવો ગોદડામાં ઘાલીને લઈ ગયો. પછી હરજી બાવા પાસે ગયો, કહે છે મારો તાવ પાછો લાવ, તારો ઉતાર્યો મારે ઉતારવો નથી, મારા ભગવાન સ્વામિનારાયણ છે તે તાવ ઉતારશે. પછી તે બાવે ગોદડું ઓઢાડ્યું અને દોરો પાછો લીધો કે તરત જ તાવ આવ્યો. તો પણ હરજીભાઈ બાવાને કહ્યું છે, ભલે તાવ આવ્યો, તું તારે અહીંથી જા. એમ બાવાને તગડી કાઢ્યો. તે બાવાની તે વાતની મહારાજને ખબર પડી. તેથી મહારાજ તેના ઉપર બહુ પ્રસન્ન થયા અને જેતપુર દર્શન દેવા ગયા. એવી દ્રઢતા આપણે કરવી. લો કર્યું એક સ્વામિનારાયણનું થાય. કોઈ રાજાનો મોસલ આવ્યો હોય અને આ બેસી જાય, પછી ગમે એવા માણસો હોય તે ઊભો ન થાય. રાજાની ચિઠ્ઠી આવે, રાજાનો હુકમ આવે પછી ઊભો થાય. એમ આ બધા મોસલો છે, તાવ આવે, રોગ થાય, ભગવાને મોકલેલા હોય, ભગવાનની ઈચ્છા હોય તો મટી જાય. લો, આપણા સંતો ફરતા ફરતા દીવ બંદર બાજુ ગયેલા.
ત્યાં એક વાણિયો, એને સંતો બહુ ગમ્યા. એ કે કેવા હારા સાધુ છે, અહીં તો બીજા બાવા સાધુ આવે છે તો માથા પીટે, માથામાં લોહી કાઢે, 50 રૂપિયા દે દો, 100 રૂપિયા દે દો, ધમ પછાડા કરીને આ તો કંઈ માગતાય નથી, બહુ સારા સાધુ. પછી પૂછ્યું, કોના સાધુ છો તમે? અમે સ્વામિનારાયણના સાધુ છે. ભગવાન સ્વામિનારાયણ ગઢપુરમાં પ્રગટ રૂપે વિરાજે છે ભગવાન. તો કે ભગવાન છે? તો કા તો લ્યો આ 10 રૂપિયા મારા, એના ચરણે ભેટ મૂક્યું. એ વખતના 10 રૂપિયા. સંતો તો ફરતા ફરતા આવ્યા, કોથળી હારે લાવ્યા. મહારાજને કીધું, મહારાજ વાણિયાએ કોથળી 10 રૂપિયાની આપી છે. મહારાજ કે અમારે ખંડે ટાણે એને પાછા દેવા જવું પડશે. થોડાક વર્ષો ગયા, હવે આ શરીર છે તે વાણિયાના આખા શરીરે કોઢ નીકળ્યો, તે ન જીવાય ન મરાય. પછી તો એને એમ થયું કે હવે છે ને મારે દરિયામાં પડીને મરી જવું છે. ગાડું જોડાવીને ઉપડ્યો દરિયાના કાંઠે, આંટો મારે કે હવે ઝંપલાવીને વયો જાઉં. ત્યાં એક શેઠ 56 ઇંચ લાંબો કોટ, ઢળકતું ધોતિયું, માથે પાગ અને વાણિયાનું સ્વરૂપ ધારણ કરીને શેઠ આવ્યા. પૂછ્યું, ભાઈ કેમ આ બાવરાની ઘોડે આટા મારે છે? તો કે બાપજી આવું છે, આ મારા આખા શરીરે કોઢ નીકળ્યો છે અને હવે આ સમુદ્રમાં પડીને મરી જવું છે. મરાતા હશે? લ્યો આ 10,000 રૂપિયા. અરે પણ 10,000 રૂપિયા હું તો તમને ઓળખતો નથી. તમે અમને નથી ઓળખતા પણ અમે તમને ઓળખીએ છીએ ને. પેલા બે સંતો આયા નીકળ્યા હતા. હા સંતો આવ્યા હતા, એની ભેગા 10 રૂપિયા આપ્યા હતા. હા આપ્યા હતા. આ 10,000ના 10 રૂપિયાના 10,000 રૂપિયા દેવા માટે અમે આવ્યા છીએ, લઈ લ્યો. પણ અમારા શરીરે કોટ, મારે કે હાથ ફેર્યો, કંચન જેવી કાયા કરી દીધી, મરવા ન દીધો, રૂપિયા 10માંથી 10,000 કરી આપ્યા અને સુખીઓ કરી આપ્યા, રોગ મટાડી, બધું સારું થઈ ગયું. એવા ભગવાન દયાળુ છે.
કરુણા એવી બધી ભગવાનમાં છે કે ન પૂછો વાત. એમાં દયાળુમાં તો પહેલે નંબરે આવે, એની જેવા દયાળુ કોઈ નહીં. ભગવાન પોતાના ભક્તના થોડા ઘણા કાંઈક અપરાધ હોય તો હામુય ન જોવે. કેની પેઠે? તો ગુણાતીતાનંદ સ્વામી એવું લખ્યું કે પોતાની મા, બેન, દીકરી સ્વરૂપવાન રૂપવાન હોય અને એનું લુગડું ખસી જાય તો એનો ભાઈ હોય, એના બાપ હોય તો અવળું જોઈ જાય. એમ ભગવાન છે પોતાના ભક્તમાં કાંઈક દોષ દેખાય તો જોતા નથી, એવા દયાળુ છે. હવે આવે છે જેતપુરના ભૂતને મહારાજે ધૂણાવીને કહ્યું છે અહીંથી જા. ત્યારે તે કહે હું ક્યાં જાઉં? મહારાજ કહે અમારામાં આવ. તો કહે ત્યાં તો ન અવાય. મહારાજ કહે આ સાધુમાં જા. તો કહે એમાં પણ મારાથી ન પેસાય, પણ તમે કહો તો આ ડોશિયુમાં જાઓ. હા, પછી ડોશિયુને કહે ડોશિયું કહે મહારાજ અહીં મોકલશોમાં અમે હવે ચોખ્ખી રીતે વર્તશું, માટે સત્સંગ વિના કોઈ શુદ્ધ અંતઃકરણ કરે એમ નથી. ડોશિયુને શું છે, ગમે એટલા ચોખ્ખા રહે તો એ બોળે બોળે જ હોય, માથું ધોવાનું ન હોય, રજસ્વલાપણું પાળવાનું હોય, બધી બહુ આકરા નિયમો. હવે મહારાજ બરોબર વર્તશો, અહીંયા ભૂતને નહીં મોકલતા, નકર ભૂત પ્રવેશ કરી જાય. અપવિત્ર હોય ને માણસ, એટલે એટલા માટે તો પવિત્ર પણ એટલે વાર લખ્યું. લ્યો, આમાં જેતપુરનું લખી નાખ્યું છે, પણ હકીકતમાં આ વાત છે જેતલપુરની. જેતલપુરમાં બીના બનેલી વાડી છે ને, ત્યાં રાણ છે પ્રસાદીની, ત્યાં ભૂત આવ્યું હતું. એને પછી મહારાજ કાઢ્યો અને ડોશીમાં જવાનું કીધું તો ના પાડી. પછી બદ્રિકાશ્રમમાં મોકલ્યું. કરોડો વાતનો ત્યાગ કરે ત્યારે બ્રહ્મચર્ય રહે. દેહના અંત સુધી આમને આમ ઊભું રહેવું છે.
અહીં છે તે ત્યાં છે, તેને મોઢું શું દેખાડશું? રાઠોડ ધાધલે કહ્યું છે, પાછો અઠું ત્યારે જેતપુરની કચેરીમાં મોઢું શું દેખાડું? તેમ આપણે આજ્ઞા પાળવામાં પાછું અઠવું નહીં, નહીતર ત્યાં ભોખ ખોતરવી પડશે. રાજાના હામાં લડાઈ કરવા સૈનિકો હોય ને, સુરવીર હોય, હામી સાથે લડે, ફોસી હોય પાછળ પાછળ રહે. એ કે આપણી ફોજ જીતશે તો કોકના માલ હથિયાર લઈ લઈશું, લૂંટી લઈશું. અને ઓલા તો હામાં જકમ જીક માથા પડે તો ભલે પડી જાય. લો, પછી એમ કે આપણે લડ્યા નહીં હોય તો અહીંયા કચેરીમાં મોઢું હું દેખાડું રાજાને, ભોં ખોતરવી પડે. એમ અહીંયા ભગવાનની આજ્ઞા પાળી ન હોય તો ધામમાં તો જાય, પણ ત્યાં નીચું ઘાલીને બેહવાનું. મહારાજ કે આ આજ્ઞા લોપી હતી, આ લોપ્યું તું. અરે મહારાજ, હા, કોઈ પદાર્થ ન જોઈએ ત્યારે અહિંસા ધર્મ પળે. લો, અહિંસા ધર્મ તો એના કરતા આ કરો, કાંઈ જોઈ જ નહીં ને. સોક્રેટિસ થઈ ગયા બહુ મોટા સંત. એમના સેવકો એમને એક મોટો મોલ હતો. આજે અત્યારે મોલ બને છે ને વીઘા વીઘાવામાં આખું ગામ હોય એવા, એ મોલને ઉદ્ઘાટન માટે લઈ ગયા. પછી આખા મોલમાં ફેરવા સોક્રેટિસને, અને જોવે, હસે બહુ, જોવે નવું નવું. પછી મોલ જોઈ લીધો, પછી બહાર આવ્યા, પછી કીધું મહારાજ તમને આમાંથી જે વસ્તુ પસંદ હોય એ કયો, અમે કાઢી દઈએ તમને. ત્યારે ખડખડાટ હસવા માંડ્યા. કેમ? તો કે આટલી બધી વસ્તુ છે પણ આમાં મારે એકે વસ્તુની જરૂર નથી, બધા વખત બધી વસ્તુ વગર મારે ચાલે છે. એટલે બોલો, તેને કાંઈ ન જોઈ, સુખિયામાં સુખ્યો એ. અને અમુકને અંત જ ન આવે, ગમે જો આ જે ભાળ્યું હોય જોઈ, જે ભાળ્યું હોય જોઈ, તો એને કોઈ દુઃખ ન આવે નહીં. કાંઈ જોઈ જ નહીં તો કેટલા સુખિયા કહેવાય. સદા સુખિયા રહેવું હોય તો એને આ ધર્મ પાળવો, કાંઈ જોઈ જ નહીં. અને પદાર્થનું કોઈને પૂરું થાય નહીં.
સ્વામીની વાતો આવ્યું હતું ને કે આપણી જીભ છે 100 મણ હાકર ને ઘી ખાઈ ગઈ પણ ચીકણી થઈ નહીં. એને કોઈ દી એમ ન થયું હવે બસ. એવું છે આ વિષયનું. સંસ્કૃતિ તથા ગર્ભવાસના દુઃખને જાણે તેથી પ્રભુ ભજાય. ભગવાનને રાજી કરવા સારું ભોંય પથારી કરીશ. એ જેતલપુરમાં ધ્રાબો ઉખડી ગયો હતો. જેતલપુર મોહલ છે ને, દેવ સરોવરને કાંઠે પ્રસાદીનો, એનો ચોથે માળે ધ્રાબો. એ વખતમાં તો કઈ સિમેન્ટ હતી ને, ચૂનો ને ગોળ ને ગુગળ ને બધું ભેગું કરી એનો ધાવા નાખતા, એ ઉખડી ગયેલું. તો એમાં હોવાનું થયું હાજે. સ્વામી કહે છે, જેતલપુરમાં ધ્રાબો ઉખડી ગયો હતો, તેથી એકલા કાંકરા દેખાતા હતા. પણ અમે પાથરા વિના સૂતા એટલે ઊંઘ આવી નહીં. ત્યારે મુક્તાનંદ સ્વામીએ અમને કહ્યું, કટેવાળો પાથરો, સાદડી હોય ને ઘાસની કેવી, એ સાહેબ કટેવાળો પાથરો એમ કે કટેવાળો પાથરીને સુવો. પછી અમે કહ્યું તમે પાથરો તો પાથરો. ત્યારે કહે મહારાજની આજ્ઞા નથી ને અમારે નથી, મહારાજની આજ્ઞા નથી, તે તમે તો નવા છો તે પાથરો. ત્યારે અમે કહ્યું જે તમારે મોક્ષનો ખપ છે ને અમારે નથી. પછી તો કાંકરા ઉપર પણ સૂતા અને અભ્યાસ પાડ્યો તે કાંઈ થયું નહીં, પણ આપણી નજર પૂગતી નથી. સૂતાને અભ્યાસ નજર પૂગતી નથી ને સોઢીનો ત્યાગ કરી અને વડોદરું લેવું, તે પાપરૂપ વિષય મેલી અક્ષરધામમાં જવું. સોઢી ભાલમાં ગામ છે, હાવ હુકું ગામ, નહીં રસ્તા, નહીં લેવા, નહીં કોઈ પદાર્થ મળે. એ સોઢીનો ત્યાગ કરીને વડોદરાનું લેવું. વડોદરામાં બધું મળે.
મહારાજ વખતમાં ધોલેરામાં કોઈ મહંત થતું નહીં, લીલોતરી શાક મળે નહીં, મીઠું પાણી મળે નહીં, ખારા પાણી મળે. બબે પાંચ પાંચ ગાવથી વીરડા કરીને પાણી પીવા માટે ભરવા જવાનું. કોણ રહી ત્યાં? વૈરાગી હોય ને એ ત્યાં રહી શકે. એટલે મહારાજ એમ કહેતા, ધોલેરામાં કોઈ એક ઉપવાસ કરે અને બીજે 50 ઉપવાસ કરે, હરખું ફળ થાય. ધોલેરામાં એક સંતને જમાડે અને બીજે 50 સંતને જમાડે, બે હરખું ફળ થાય. એવું ધોલેરે હતું. પણ હવે ભગવાનની કૃપા થઈ છે તો પાછું ધોલેરા બંદર થવાનું છે, સિટી બનવાનું છે, 1 નંબર આવશે. આખા દેશના પ્લેનો ત્યાંથી ઉઠશે. એટલે દેશ કાળે બધું ફર્યા કરે. મહારાજ વખતમાં એ બંદર હતું. ખરેખર આ સુવીર હોય તે માથું જાય તો પણ વર્તમાન લોપે નહીં. જાતિનું ફેરવવું કઠણ છે, તેમ વિષયનું ફેરવવું કઠણ છે. જો સમજણ આવે અને હાડ માંસના દેહનું રૂપ જણાઈ જાય તો વાંધો નહીં. આ શરીર છે હાડ માંસનું છે, આમાં શું વસ્તુ હારી છે કયો? 9 દ્વાર છે આ શરીરને, આમ તો 10 દ્વાર છે. 2 કાન છે, 2 નાક છે, 2 આંખો છે, મુખ છે, પછી નાભિકમ અને મળમૂત્ર દ્વાર છે. આ 9 દ્વાર થયા અને 10મું દ્વાર છે આ બ્રહ્મરંધ્ર. અહીંયા સહસ્ત્રદળનું કમળ છે. મોટા પુરુષ હોય એનો દેહ જાય, અહીંથી જીવ નીકળે આમાં દેહમાંથી, ત્યારે અહીં બ્રહ્મરંધ્રમાંથી ડાયરેક્ટ અક્ષરધામ સુધી સળંગ માર્ગ થઈ જાય. એ દસે દ્વાર કહેતા નવે દ્વારમાં નરક જરેસ. હું વસ્તુ હારી કાનમાં આંગળી નાખીને હું ગોજી હે, બધા દ્વાર અપવિત્ર છે. એવા શરીરમાં આપણને હેત થયું છે. કેટલી મોટી મૂર્ખાઈ કહેવાય કયો છે.
પાછા એમાં ગોઠી ગયું છે, નહીં તો ચમારને ઘેરે જન્મ લેવો પડ્યો, ચામડાના કુંડા ગંધાતા હોય ત્યાં રહેવું પડે, કેવું લાગે? તો પછી આ શરીર ચમારના કુંડ જેવું છે, તો ત્યાં ફાવી ગયું છે. જો ભગવાને પેકિંગ સારું કર્યું, સારું પેકિંગ લૂઝ હોત ને હવે અધોગતિ થઈ જત. હજી અત્યારે ઘણાને કેન્સર ને એવું થાય અને બિચારાને બધું ફાંકા પડી જાય ને જીવડા પડે ને ગંધાય ને એવા શરીર થઈ જાય, કોઈ પાસે ન બે. જાણી જોઈને એવું કરે. લો બોલો, પડીકા ઉપર દોરેલું હોય, ભાઈ તમે અહીંથી સેટા રહી ગયો, આ માં ખાઓ તો આવું થાય, તોય ખાય. હવે ઘણા જ કહેવાય ભાઈ નથી ખાતા એને થાય છે ને, એમ કહીને ખાય બસ. હે એ 99માં 100માંથી 1%. હા, ઓલા તો લાગટ. અને ઓલા એક જણો આવ્યો હતો ને, મને કે, મેં કીધું તો આટલા બધા માવા ખાતા ને કેન્સર થાય છે. એ કોઈ કે કેન્સર તો આમ ગળે ઉતારી જાય ને એને થાય, હું થૂકી જ નાખું છું એટલે કે મને ન થાય. એટલે કરો વાત. એટલે ભાઈ થૂકવાવાળાને પેલું થાય સમજાણું, કારણ કે ઝેર જ છે એક પ્રકારનું પોઈઝન્સ. ન ખાય તો સારું, પણ આ જિંદગી બગડે. હું હવે એક તો જો એવું બધું માવા ખાય ને એટલે એને પછી જીભમાંથી સ્વાદ ઉડી જાય, ઓરિજિનલ કોઈ સ્વાદ આવે નહીં. જમવા બે ને ઓરિજિનલ દાળ, ઓરિજિનલ શાક, કોઈ પ્રકારનો સ્વાદ જ ન આવે. મોઢું ખુલે નહીં, આમ ચકલાની જીભ જેવું મોઢું થઈ જાય. છતાંય હવે દુઃખમાં સુખ માન્યું છે એ જ મોટી વાત છે. હાલો એક વાત વાંચી લઈએ. એ ખરેખર સુરવીર હોય તે માથું જાય તો પણ વર્તમાન લોપે નહીં. જાતિનું ફેરવવું કઠણ છે, તેમ વિષયનું ફેરવવું કઠણ છે. જો સમજણ આવે ને હાડ માંસના દેહનું રૂપ જણાઈ જાય તો વાંધો નહીં. મોટે મોટે જે સમાગમ માગ્યો છે તે આજ આપણને મળ્યો છે. છતાં માણસ જેવા જાણો છો એ મોટી ખોટ છે. સાધુને આપણે જેવા જ માનીએ આપણે, એને આપણે ભગવા લુગડા પહેરીએ.
મોટી ખોટ છે. અમે તો જીવના કલ્યાણને અર્થે દેહ ધર્યો છે. આખા વરતાલમાં એક રઘુવીરજી મહારાજે અમને ઓળખ્યા. ગુણાતીતાનંદ સ્વામી તે પગે ચાલી અમારો સમાગમ કરવા જુનાગઢ આવ્યા. જેને જેટલો વૈરાગ ને સમજણ છે તે સર્વે સત્સંગમાંથી આવ્યું છે, પણ નિયમ વિના ત્યાગ નહીં રહે, નિયમ વિના માળા પણ નહીં ફરે, તે કર્યા વિના થાય નહીં ને કર્યા વિના સમજાય નહીં, કહ્યા વિના સમજાય નહીં. વાવડીમાં મહારાજે ગરાસિયા પાસે કહ્યું હતું જે આ સાધુ ને આ નિયમ એ બે તો અમે અક્ષરધામમાંથી લાવ્યા છીએ, માટે સાધુનો સમાગમ કરી લેવો અને નિયમ મોળા પડવા દેવા નહીં. વાવડીમાં ગરાસિયાની આગળ મહારાજે વાત કરી કે આ સાધુ અને આ નિયમ અમે અક્ષરધામમાંથી લાવ્યા છીએ, ક્યાંય આનો જોટો જ ન જડે. બોલો, કેવી રીતિ ભાતી જગતમાં મળતું જ ન આવે. સ્વામિનારાયણ જેવા સાધુ કે મળે નહીં, સ્વામિનારાયણના મંદિર જેવા મંદિર મળે નહીં, સ્વામિનારાયણના મંદિરમાં મૂર્તિઓ એ મૂર્તિઓ ક્યાંય તમને જોવા મળે નહીં. બધું રૂપ અલૌકિક, સંત અલૌકિક, વસંત અલૌકિક, બધું અલૌકિક જ, લૌકિક કાંઈ નહીં. લો, ઘણા કહેવાય ચા પાણી ન પી તો સવારમાં આખું ન ઉઘડે, એવું કાંઈ નહીં. સ્વામિનારાયણના સાધુ ક્યાં ચા પીવે? તમાકુ નથી ખાતા, બીડી નથી પીતા, ગાંજો નથી, કાંઈ નહીં, તો એ મોજમાં હોય. અને ઓલું બધું કરે તો લાલ સોળ આખ્યું થઈ ગયું હોય, ગાંજો પીધો હોય. માટે કેફ એક ભગવાનનો રાખો કે આપણને જે ભગવાન મળ્યા છે ને એ સર્વોપરી ભગવાન મળ્યા છે અને અંતકાળે તેડવા આવે એવું એમનું બિરુદ છે. એનો કેફ રાખી તો કંઈ વાંધો આવે નહીં. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતે શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિ ઓમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણ નીલકંઠમ ભજે સહજાનંદ. પોડો.